નિરાધાર બાળકોને મળી પરિવારની હૂંફ. જિલ્લા કલેક્ટર શ્રી ભાવીન પંડ્યા દ્વારા દત્તક વિધાન થકી ત્રણ બાળકો વડોદરા તથા કચ્છના દંપતીઓને સોંપાયા. બાળકોને યોગ્ય વાલી મળે અને ફરી તેનું જીવન મહેકી ઉઠે તે માટે જહેમત ઉઠાવનાર જિલ્લા વહીવટી તંત્રનો વાલીઓએ આભાર વ્યક્ત કર્યો. કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ભાવીન પંડ્યા દ્વારા જામનગરના કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહમાં ઉછરી રહેલ ત્રણ શિશુઓને દત્તક વિધાન થકી વડોદરા તથા કચ્છના દંપતીઓને સોંપાયા હતા. આમ સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટીના માધ્યમથી જામનગરના કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહના ત્રણ શિશુઓને મા બાપની હૂંફ મળી છે, તો વડોદરા અને કચ્છના ત્રણ પરિવારો સંપૂર્ણ બન્યા છે. કચ્છના એક તથા વડોદરાના બે દંપતીઓ જામનગરના આ ત્રણ બાળકોને સ્વીકારવાની તત્પરતા દર્શાવતા જિલ્લા કલેક્ટર શ્રી ભાવીન પંડ્યાના આદેશ બાદ જિલ્લા સમાજ સુરક્ષા વિભાગે તમામ કાનૂની પ્રક્રિયાઓ પૂર્ણ કરી આ બાળકોને કલેક્ટરશ્રીના હસ્તે દત્તક વિધાન થકી તેના વાલીઓને સોંપવામાં આવ્યા હતા. દત્તક વિધાન વેળાએ બાળકને દત્તક લેનાર વડોદરાના વાલીઓ હર્ષભેર જણાવ્યું કે બાળક દત્તક લેવા અંગે અમે નોંધણી કરી ત્યારથી લઈ અમને બાળક મળ્યું ત્યાં સુધી સ્થાનિક તંત્ર તથા કસ્તુરબા વિકાસ ગૃહે અમને ખૂબ મદદ કરી. સરકારના વિવિધ વિભાગે અમને આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ખૂબ સહકાર આપ્યો. તેમના સહકારને કારણે આજે અમારો પરિવાર પરિપૂર્ણ થયો છે તેમ જણાવી દરેક અનાથ બાળકને વાલીરૂપી નાથ મળે તેવી મંગલ કામના વ્યક્ત કરી હતી. વડોદરાના જ અન્ય એક વાલીએ જણાવ્યું કે અમે આજથી ત્રણ વર્ષ પહેલા સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટીના માધ્યમથી બાળક દત્તક લેવાની પ્રક્રિયા શરૂ કરી. આજે અમને બાળક નહીં પરંતુ ખુશીઓ મળી છે. આજે અમારે પરિવાર સંપૂર્ણ બનતા અમે ખૂબ જ ખુશ છીએ. આજે દુનિયામાં અનેક એવા નિરાધાર બાળકો છે કે જેમને વાલીની જરૂર છે, જ્યારે અનેક એવા દંપતી પણ છે જેઓ સંતતિ સુખથી વંચિત છે, ત્યારે આ પ્રકારની મદદ બંને માટે આશીર્વાદરૂપ છે તેમ જણાવી આવા બાળકોને યોગ્ય વાલી મળે અને ફરી તેમનું જીવન મહેકી ઉઠે તે માટે જહેમત ઉઠાવનાર જિલ્લા વહીવટી તંત્ર, જામનગર બાલ કલ્યાણ સમિતિ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી તથા કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહનો આભાર વ્યક્ત કર્યો હતો. દત્તક વિધાન વેળાએ અધિક કલેક્ટર શ્રી બી એન ખેર, સમાજ સુરક્ષા અધિકારી શ્રી પ્રાર્થનાબેન શેરશિયા, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી આરજે સીઆર, બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી ભાવિનભાઈ ભુજાણી તથા સમિતિના સભ્યો, કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહના પ્રમુખ શ્રી કરશનભાઈ ડાંગર તથા કર્મચારીઓ, ખાસ દત્તક સંસ્થાના મેનેજર શ્રી ઉર્વીબેન સીતાપરા તથા કર્મચારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મિત્તલ કેયુર પટેલ છે. અમે બરોડાના રહેવાસી છીએ. અમે આજથી ત્રણ વર્ષ પહેલાં કારામાં અડોપ્શન માટે પ્રોસેસ સ્ટાર્ટ કરેલી અને અમને ત્રણ વર્ષ અને આઠ મહિનાની અંદર બાળક નક્ષ આ જામનગરની એજન્સીમાંથી મળ્યું છે. અમે રિયલીમાં આનાથી ખૂબ જ ખુશ છીએ અને ભગવાન કરે ને બધા બાળકોને ફેમિલી મળે.
મારું નામ દીપક જાદવ છે. હું આંકલાવનો અને હાલ વડોદરામાં રહું છું. અમે ત્રણેક વર્ષ પહેલાં બાળક દત્તક લેવા માટેની પ્રોસેસ નડિયાદના માતૃછાયામાં નામ લખાયું અને કસ્તુરબા વિકાસ આશ્રમમાંથી અમને બાળક મળી રહ્યું છે.
કસ્તુરબા આશ્રમમાંથી પણ બધા સ્ટાફે અમને સારો સપોર્ટ કર્યો અને એની સાથે જે સંકળાયેલા સરકારી કર્મચારીઓ અને બધા અમને સરસ એવો સપોર્ટ કર્યો છે. બધાનો આભાર માનીએ છીએ અને દરેક અનાથ બાળકને નાથ મળે, જે અનાથ બાળકને એક મા બાપ મળે એવી અમે બધાને બધા માટે પ્રાર્થના કરીએ છીએ. અમે ઈશ્વર ઈશ્વરને પ્રાર્થના કરીશું કે આ લોકો બધાને તમે સહાય કરજો અને મા બાપ મળે દરેક બાળકને એવી અમારી ઈચ્છા છે, એવી પ્રાર્થના છે અમારી.